નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Ganesh Gondal અત્યારે જુનાગઢની જેલમાં બંધ છે અને ગોંડલ નાગરિક સહકારી બેંકની જે ચૂંટણી થઈ તે ચૂંટણીમાં ગણેશ ગોંડલની જીત થઈ છે. ગણેશ ગોંડલની ગેરહાજરીમાં ગણેશ ગોંડલ ત્યાં વોટ તો નથી આપી શક્યા, પરંતુ તેમની ગેરહાજરીમાં પણ આજે જીત અપાવવા માટેનું જેને કહી શકાય કે એ ક્રેડિટ છે એ અલ્પેશ ઢોલરિયાને જાય છે અને alpesh dholariya અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. અલ્પેશભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર બેન.
અલ્પેશભાઈ, શું કહેશો તમે, કારણ કે જે રીતે આગલા દિવસે આપણી ચર્ચા થઈ હતી અને તમે બહુ કોન્ફિડન્ટ હતા અને તમે કહેતા હતા કે ગણેશ ગોંડલની ચોક્કસ જીત થશે, હવે જીત થઈ ચૂકી છે. ગણેશ ગોંડલ તો જેલની અંદર છે, જેલમાં એમને સમાચાર આપી દીધા કે નહીં?
સમાચાર તો એને મળી ગયા છે, પણ આ જીત પાછળ કિંગ મેકર alpesh dholariya નથી. આ જીતની કિંગ મેકર અમારા ગોંડલની જનતા છે. ગોંડલના લોકોનો જ ભારતીય જનતા પાર્ટી ઉપર અને અમારી ટીમ ઉપર એટલો પ્રેમ છે. jayrajsinh jadeja હોય, ગીતાબા jayrajsinh jadeja હોય કે અમારા ગણેશભાઈ હોય, એનો ગોંડલના લોકો ઉપર જ એટલો પ્રેમ છે અને ગોંડલના લોકોને એટલો ભરોસો છે. એટલે બાકી કઈ એક દિવસમાં મત માંગવાથી બેન મત મળતા નથી. એના માટે આ જયરાજસિંહ જાડેજાના પરિવારના અહીંયા રાજકારણના 30 વર્ષ પૂર્ણ થયા છે અને 30 વર્ષમાં કેટલી લોકોની એવા સેવા કરી હશે કે એની ઉપર જ્ઞાતિવાદનો ધબ્બો લાગતો નથી અને આખું ગોંડલ એમ માને છે કે ગણેશ અમારો છે અને ગણેશના દિલમાં ગોંડલ છે અને ગોંડલના દિલમાં ગણેશ છે. એ સાબિત કરીને બતાવ્યું કે 25 વર્ષનો યુવાન, એમાં એક ક્ષત્રિય સમાજનો, કે એ જેલમાં હોય અને એને એક જગ્યાએ એમ ન કીધું હોય કે મને વોટ આપો, અને છતાંય સુપર ડુપર લીડથી જીતી જાય, એ સાબિત કરે છે કે ગોંડલની અંદર ગુંડાગીર્દી નથી, લાગણી, પ્રેમનું અને હમદર્દીનું વાતાવરણ છે એ અહીંયા સાબિત કરે છે.
તમે કહી રહ્યા છો કે ગોંડલમાં ગુંડાગર્દી નથી, તો કેમ એવું કહેવાય છે કે ગોંડલમાં લો એન્ડ ઓર્ડરની હદ બધી પૂરી થઈ જાય છે?
હા, આવું કહેવાતું હતું, એ 100%ની વાત છે. 98 સુધી આ જ વ્યવસ્થા હતી. માનનીય કેશુ બાપાએ, અમે જેને પૂજ્ય કહી શકીએ એવા કેશુ બાપાએ ગોંડલને jayrajsinh jadeja નામની વ્યક્તિની ભેટ આપી. ત્યારથી ગોંડલની દશા અને દિશા કંઈક અલગ છે. આ ગોંડલ અત્યારે શાંતિ સલામતીનું ગોંડલ છે. આ ગોંડલમાં હવે કાયદો અને વ્યવસ્થાની હદ પૂરી નથી થતી. ગોંડલની અંદર લાગણી ભાઈચારાની હદ ચાલુ થાય છે. આ એકમાત્ર સૌરાષ્ટ્રનું એવું સેન્ટર છે ત્યાં બધા જ લોકો લાગણી અને પ્રેમથી રહે છે. અહીંયા ક્યાંય કુટુંબવાદ, જ્ઞાતિવાદ, જાતિવાદ નથી. અહીંયા મુઠ્ઠીની તાકાત છે કે અમે એક થઈને રહી છીએ અને એને હિસાબે જ બેન ગોંડલ સેન્ટર નાનું છે.
છતાંય ગુજરાતનું નહીં, એશિયા ખંડનું મોટામાં મોટું માર્કેટિંગ યાર્ડ એ ગોંડલનું છે. એના મૂળમાં ઈ છે કે અહીંયા શાંતિ અને સલામતી છે. હજી હું તમને કહું છું, ત્યારે વાત કરી હતી કે તમે ગોંડલ જેવા સેન્ટરમાં જમીનના ભાવ પૂછી જોઈજો, ક્યાંય 6 કરોડ અને 25 લાખ રૂપિયાનો સોદો થયો હોય જમીનનો, તો એકમાત્ર ગોંડલ છે. જો ગોંડલની અંદર ગુંડાગર્દી હાલતી હોય તો આવી કિંમતી જમીન હોય? આ સૌરાષ્ટ્રનું હબ રાજકોટ ગણાય છે. રાજકોટના ઉદ્યોગપતિને તમે પૂછો કે તમારે બિઝનેસ ક્યાં કરવા જવો છે, તો એના મોઢામાંથી એક જ શબ્દ નીકળશે કે અમારે ગોંડલમાં બિઝનેસ કરવા જવો છે. એના મૂળમાં ઈ છે કે ગોંડલની અંદર સુખ, શાંતિ અને સલામતી છે. સંપીલું ગોંડલ છે. આ ભગવતસિંહ બાપુનું કર્મભૂમિ વાળું ગોંડલ છે. અહીંયા શાંતિ અને સલામતી છે.
આપ કહી રહ્યા છો શાંતિ અને સલામતી છે, તો પછી ગણેશ ગોંડલને જેલમાં જવાની વારો કેમ આવ્યો એ પણ એક સૌથી મોટો સવાલ આવે. પણ તમને સવાલ એ પૂછીશ કે જે રીતે આખી ચૂંટણી થઈ, કારણ કે લગભગ 10,000ની આજુબાજુ વોટિંગ થયું, 70,000 ટોટલ વોટિંગમાંથી માત્ર 10,000 જેટલું વોટિંગ. તમે હવે શું કરશો કે આજે વોટિંગ પર્સન્ટેજ વધારવા માટે પણ કઈ મહેનત કરશો હવે?
આ બેંક નાની બેંક છે, છતાં એમાં મતદારો જાજા છે. એમાં હું માનું છું કે 15,000 ઉપર મતદાર તો એક્સપાયર થઈ ગયા છે. આમનામ વર્ષોથી આ બધી પરંપરા હાલી આવતી હોય. આ બેંકની અંદર 10,600 નું મતદાન થવું એ બહુ મોટી વાત ગણાય. એક જ ગ્રાઉન્ડની અંદર આટલા લોકોએ મતદાન કરવા એ મોટી બાબત કહેવાય. સવારથી સાંજ સુધી આખા દિવસ દરમિયાન ત્યાં મતદાન મથક ઉપર મેળા જેવો માહોલ હતો અને મેળા જેવો માહોલ હતો અને ગામડેથી લોકો ઉમટી પડ્યા હતા. અને ત્યારે જ અમારો આત્મવિશ્વાસ હતો કે અમારા ગણેશભાઈએ જે રાત દિવસ મહેનત કરી ગોંડલના લોકોની સેવા કરી છે, એ જ આ સાબિત કરતું હતું કે ગણેશભાઈનો ભવ્યથી ભવ્ય વિજય થવાનો છે. અને આ બેંકની અંદર આ મતદાન નાનું મતદાન નથી, બહુ જ મોટું મતદાન કહેવાય અને એને હિસાબે જ આવડું મોટું પરિણામ મળ્યું છે.
તમે કહી રહ્યા છો કે એના હિસાબે આવડું મોટું પરિણામ મળ્યું છે. 5,999 વોટે ગણેશ ગોંડલની જીત થઈ છે. હવે પછીની તમારા લોકોની રણનીતિ શું હશે? કારણ કે અત્યારે તો ગણેશ ગોંડલ જેલની અંદર છે.
અમે હવે કાયદો કાયદાનું બેન કામ કરતું હોય છે, જામીનની પ્રોસેસ એની રીતે ચાલતી હોય છે. અમારા માટે આ ચૂંટણીમાં ગણેશભાઈ બહાર છે, અને માનો કે ચૂંટણી આવી જાય તો આમ થઈ જાય એવો અમારા માટે વિષય જ નહોતો. અમને અમારી ટીમને બહુ જ આત્મવિશ્વાસ હતો કે અમે બહુ જ સારી રીતે આ ચૂંટણી જીતવાના હતા. અમારા માટે આ ચૂંટણી જીતવાનો એવો અમને અપસેટ જેવું હતું જ નહીં કે આમ થઈ જશે, પણ પરિણામ સારું આવ્યું. અને અમે જે પ્રોસેસ છે, અમારા કોંગ્રેસના મિત્રોનું તો કેવું છે બેન કે એ અત્યારે ચૂંટણી આવી એટલે આવી ગયા, ચૂંટણી વહી ગઈ એટલે વહી જશે. અમારા માટે આવું નથી. ગોંડલના લોકોની સેવા કરવી અમારી મેન જવાબદારી છે અને એ અમે ચૂંટણી હોય કે ન હોય અમે કરતા જ રહેવાના છે. અને જે ચૂંટણી આવે એમાં લોકો એનું કામ કરે છે, અમને પરિણામ આવતા રહે છે, આનો અમને ખૂબ આનંદ છે.
સાથે સાથે તમને એ પણ પૂછીશ, કારણ કે જે રીતે ગોંડલની ચૂંટણી થઈ અને ખાસ કરીને કાનૂન તો કાનૂનનું કામ જ કરશે, પણ ત્યાં આગળ જે રીતના આરોપ લાગી રહ્યા હતા કે ગોંડલ બેંકની અંદર ભ્રષ્ટાચારની વાત આવતી હતી, મળતિયાઓને નોકરી આપવાની વાત આવતી હતી, હવે આ બધું ન થાય કે હવે આજે થયેલું છે એ એક સરખું લોકોના જે અગર ગલત છે અને ગલત મેસેજ ગયો છે તો એને પણ સરખું કરવા પાછળનું કામ કરશો આપ?
બેન, લોકો છે ને એ અરીસો હોય છે. અમે અમારી રીતે કહેતા નીકળી કે અમે કરપ્શન નથી કર્યું, કરપ્શન નથી કર્યું, તોય લોકો માને નહીં. કોંગ્રેસ વાળા ખોટા આક્ષેપ કરે એમાંય લોકો માને નહીં. લોકશાહીની અંદર ચૂંટણીનું મેદાન છે ને એ સર્વસ્વ ગણવામાં આવે છે. લોકશાહીની અંદર લોકો દ્વારા જે ન્યાય મળે છે મતદાનમાં એ જ સર્વસ્વ ગણવામાં આવે છે. અને ઈ ન્યાય, ઈ ભરોસો જે લોકોને છે કે અમે લોકો શુદ્ધ છે, ઈ કાલની તારીખમાં લોકોએ અમારી ઉપર સાબિતી આપી દીધી છે. આ લોકોની તો બે ટેવ પડી ગઈ છે. આ gondal marketing yard આવડું મોટું છે, એમાં અમે 10 લાખ રૂપિયાના ખર્ચે 38-40 પેલા યુરિનલ બોક્સ બનાવ્યા. 12 લોકો જતા હતા, આવડું મોટું. તો અમારા કોંગ્રેસના મિત્રોએ એવા આક્ષેપ કર્યા કે યુરિનલ બોક્સની અંદર 4 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. એટલે 10 લાખ રૂપિયાના યુરિનલ બોક્સમાં તમે આવી વાત કરો છો. એટલે આ કોંગ્રેસના મિત્રોનું તો મગજ બગડી ગયું ને એવું લાગે છે. અમારા અત્યારે હરેક ઉમેદવાર હતા yatish desai, એને કાલની તારીખમાં એક વાત કરતા હતા બેન કે ગોંડલની અંદર ચાઇનાનું લસણ વેચાવા આવ્યું, એ લસણ અમને ધ્યાનમાં આવ્યું તો અમે પકડી લીધું.
પણ
રાજ્યમાં ક્યાંય આવો બિઝનેસ ન થાય, દેશ લેવલે આ વાત અમે ઉપર ફરિયાદ કરી. અમારી ફરિયાદને હિસાબે નેપાળ બોર્ડર ઉપર લસણ પકડાઈ ગયું. દેશના ખેડૂતોને નુકસાની ન જાય એના માટે અમે આટલી મહેનત કરી, લસણ ત્યાં પકડ્યું. તો કાલની તારીખમાં એને આક્ષેપ કર્યા કે ગોંડલની અંદર જે લસણ આવ્યું એ alpesh dholariya લઈ આવ્યું, જયરાજસિંહે લસણ અંદર આવવા ન દેવું જોઈએ. એટલે ભાઈ, અમે જે લસણ પકડી છીએ, અમે ખેડૂતોને નુકસાન ન જાય એના માટે આ પ્રયત્ન કરી છીએ, તો એની ઉપર એને આવા આક્ષેપો કર્યા. એટલે બેન, અમારા ગોંડલના જે કોંગ્રેસના મિત્રો છે એનું તો હવે મગજ શોર્ટ થઈ ગયું છે, એને કઈ દિશામાં હાલવું એ ખબર પડતી નથી. પણ અમારા માટે આ જીત છે એ અમારા માટે જશ્નનો માહોલ નથી. ગોંડલની પ્રજાએ જે રીતે અમને આશીર્વાદ આપ્યા છે ને એ જ રીતની અમે હજી સેવા કરતા જાશું. અમારી ગણેશભાઈની ટીમનો કે ભારતીય જનતા પાર્ટીનો એક જ ઉદ્દેશ છે કે લોકોના સુખે સુખી, લોકોના દુખે દુખી. જે લોકોને કામ હોય ત્યાં
પણ અલ્પેશભાઈ, સવાલ એ ઊભો થાય છે, જો ક્યાંક વસ્તુ હશે તો જ લોકો વાત કરતા હશે અને જો આવું ન હોત તો વાત ન થતી હોત. અને બીજી વસ્તુ મહત્વની એ છે કે તમે કહી રહ્યા છો કે લોકોના સુખે સુખી અને દુખી, તો એ વસ્તુનો તમે લોકો આગળ ક્લિયરિટી કેમ નથી આપી રહ્યા કે ના આવું નથી બેંકના લોકોને? કારણ કે જે લોકોએ પોતાના પરસેવાની કમાણી બેંકમાં મૂકી હશે એના માટે બી તો એ ક્લેરિટી જરૂરી છે ને.
એ લોકોએ આક્ષેપ બેન એવી રીતે કર્યા છે કે ગોંડલ નાગરિક બેંકનું જ્યાં નવું બિલ્ડિંગ બનાવવાનું છે, ગોંડલનો કોલેજ ચોક વિસ્તાર છે, ત્યાં 35,000 રૂપિયાના વાર લેખે જમીન લેવાનું નક્કી કર્યું છે. ઈ જમીન જેની લેવાની છે ને ઈ ભાઈને ગોંડલ ઉપર લાગણી છે, પ્રેમ છે, એ ફોરેનમાં છે, એને હિસાબે ઈ જમીન સસ્તી ગોંડલને મળે છે. બાકી આખા ગોંડલમાં 35,000 મેઇન રોડ ઉપર ક્યાંય ભાવ નથી. આજી જમીન લેવાની છે ને ત્યાં 70,000 થી 1 લાખ રૂપિયા જેવો વારનો ભાવ જમીનનો છે. તો ઈ જગ્યા ઉપર ગોંડલની અંદર નાગરિક બેંક બને છે તો એ સમગ્ર ગોંડલનો સરતાજ બને છે. ગોંડલના લોકોને ગૌરવ થશે કે આ જગ્યાએ નાગરિક બેંક બને તો એ સારી વાત છે. તો એવા એ ખોટા આક્ષેપ કરે તો એ ગોંડલના લોકો સ્વીકારી ન લે. અને જો ગોંડલના લોકોને નાગરિક બેંક ઉપર ભરોસો ન હોય તો અમારા નાગરિક બેંકના જે પ્રમુખ છે ને અશોકભાઈ પીપળિયા, કે જેના નેતૃત્વમાં નાગરિક બેંકે પ્રગતિ કરી છે, જેના નેતૃત્વમાં નાગરિક બેંકને બેસ્ટ બેંકનો એવોર્ડ મળ્યો છે, અને ઈ અશોકભાઈ પીપળિયા વાળાના નાગરિક બેંકના નેતૃત્વમાં ગોંડલના લોકોએ 100 કરોડ રૂપિયા તો પોતાની ડિપોઝિટ હમણાં છેલ્લા 2 વર્ષમાં અશોકભાઈ હસ્તક મૂકી છે. જો બેંકમાં કરપ્શન હાલતું હોય તો નાના માણસોએ પોતાની મહેનત કરી અને કમાયેલા રૂપિયા હોય એ અશોકભાઈના નેતૃત્વમાં બેંકને આપવા થોડાક જાય તો બેંકની અંદરથી 275 કરોડની ડિપોઝિટ હોય ને બેન, એ 150 કરોડ થઈ જવી જોઈએ. એની જગ્યાએ એવું નથી થયું. 300 કરોડ રૂપિયા ડિપોઝિટ હતી ને ત્યાં લોકોએ 100 કરોડ બીજા ઉમેર્યા છે. અને હજી અમને ભરોસો છે, જે અમારી ટીમ કામ કરે છે ને એની ઉપર હજી અમને ભરોસો છે કે આવતા સમયમાં બીજા 100 કરોડ રૂપિયા લોકો ત્યાં મૂકવા આવશે. નાગરિક બેંકમાં એ લોકો આક્ષેપ કરે છે તોય અદ્યતન બિલ્ડિંગ બનશે. ખાલી એક બિલ્ડિંગ અદ્યતન બનશે એવું નહીં, હજી બીજી નવી અલગ અલગ વિસ્તારોમાં બ્રાન્ચ બનશે. અને આવતા સમયમાં ગોંડલ નાગરિક સહકારી બેંક ભારતીય જનતા પાર્ટી અશોકભાઈ પીપળિયા ગણેશભાઈના નેતૃત્વમાં આ બેંક હજી વટવૃક્ષ બનશે એનો અમને ભરોસો છે.
ચલો, એટલે તમે જે કહી રહ્યા છો, આશા રાખું કે એવું થાય, પણ હવે એક છેલ્લો સવાલ પૂછી લઉં કે રાજનીતિમાં ચૂંટણી જીતી ગયા, પહેલી વાર ચૂંટણી લડ્યા હતા ગણેશ ગોંડલ અને એ પણ જેલમાંથી લડ્યા હતા, એટલે ગોંડલ માટે તો એક ઇતિહાસ લખાઈ ગયો છે કે જેલમાંથી ચૂંટણી લડ્યા અને ચૂંટણી જીતી ગયા. હવે કારણ કે ગણેશ ગોંડલ તો જેલમાં છે અને આજે ચૂંટણી, હવે રાજનીતિક રીતે એમનું લોન્ચિંગ થઈ ગયું છે.
એનું રાજનીતિક લોન્ચિંગ નાગરિક બેંકથી થાય એવી કોઈ વિષય જ નથી. જો આ ચૂંટણી ઉપર એના માટે ઘરે ઘરે બધા મત માગવા ગયા હોય ને કે ભાઈ દેજો નકર ગણેશભાઈ હારી જાહે, મત દેજો નકર ગણેશભાઈ હારી જશે, તો લોન્ચિંગ નો વિષય હોય. એ છેલ્લા 7 વર્ષથી આ લોકોની સેવા કરે છે. કોરોના વખતે કોઈનું ઘર એવું બાકી નહોતું કે જ્યાં ગણેશભાઈ ગયા ન હોય. વાવાઝોડા વખતે એટલા ફરે છે, પૂર હોનારત હોય તો એટલા ફરે છે. ગણેશભાઈ જ્યારે ગોંડલમાં હોય ત્યારે ગણેશભાઈને મળવા વાળા લોકોનો મેળો હોય અને મેળામાં તમે જોવા આવો તો તમને પણ એકવાર આંખમાંથી આંસુ આવી જાય કે કોઈનો એકનો એક દીકરો બીમાર હોય તો ગણેશભાઈ આ પાસે આવે કે અમને થોડીક આર્થિક મદદ કરજો. કોઈને કાંઈ પણ મુશ્કેલી હોય તો એ ગણેશભાઈ પાસે આવે. એવા કેટલાય બહેનો તમને ગોંડલમાં જોવા મળે કે જેના દીકરાને રિપેર સાજો કરી દીધો હોય, કેટલા એવા બેન જોવા મળે કે એના ભાઈને ગણેશભાઈએ મદદ કરી હોય. આ ગણેશભાઈ લોકોના દિલમાં વસી ગયેલો માણસ છે. એનું લોન્ચિંગ તો થઈ ગયું, એને વર્ષ 7 થઈ ગયા છે. હવે ગમે ત્યારે ચૂંટણી હોય, ગમે ત્યારે હોય, આ તો નાની ચૂંટણી હતી, કદાચ આનાથી પણ મોટી ચૂંટણી હોય ને તો ગોંડલના લોકોની એટલી લાગણી છે કે ગણેશભાઈ બહાર બેઠો હોય ને, ગુજરાત બહાર હોય ને, તો એ ગોંડલમાં ગણેશભાઈ ચૂંટાઈ જાય. એટલો અત્યારે જ સક્ષમ થઈ ગયો છે. એટલે અમારા માટે લોન્ચિંગ જેવો વિષય તમને બહાર લોકોને લાગે, બહાર લોકોને એમ લાગે છે ગોંડલમાં ગુંડાગર્દી હાલે છે, આવો કાંઈ વિષય જ નથી. હજી હું તમને કહું છું કે ભવિષ્યમાં આનાથી પણ મોટી ચૂંટણી આવશે, ગણેશભાઈ જીતશે, જીતશે, જીતશે અને તાકાતથી જીતશે. ગોંડલના યુવાનો એને ખંભે બેસાડી નીકળવાના છે, એનો મને ભરોસો છે.
તમે કહી રહ્યા છો કે આવશે આનાથી મોટી ચૂંટણી, એટલે શું વિધાનસભાની ચૂંટણીની તૈયારી હવે શરૂ કરી દેવાની?
વિધાનસભાની ચૂંટણીની બેન અમારે તૈયારી કરવાની જ નથી. વિધાનસભાની જ્યારે ચૂંટણી આવશે ને ત્યારે ગણેશભાઈ ધારાસભ્ય બનશે ને એનો હું તમને આત્મવિશ્વાસ સાથે ભરોસો આપું છું કે ભવિષ્યનો ગોંડલનો ધારાસભ્ય જ્યોતિરાદિત્યસિંહ jayrajsinh jadeja એટલે કાઉન્સમાં અમારો ગણેશભાઈ છે.
અચ્છા, તમે આટલા કોન્ફિડન્સથી કહી રહ્યા છો, પણ ગઈકાલે જે રીતે ચૂંટણી ચાલતી હતી ત્યાં આગળ jayrajsinh jadeja આખો દિવસ બેઠેલા હતા. ગીતાબા આવ્યા, પહેલી વાર ગીતાબા પણ આટલા સક્રિય દેખાયા.
ના, ગણેશભાઈ જ્યારે હાજર ન હોય ત્યારે નાના મોટા કાર્યક્રમોમાં હાજરી આપવી એ બધી જ જગ્યાએ ગીતાબા જતા હોય છે. અને ગણેશભાઈની જગ્યાએ અત્યારે જયરાજભાઈજી આખો દિવસ બેઠા હતા, એના મૂળમાં એ હતું કે પાર્ટીના અમારા એ આગેવાન છે, અમારા વડીલ છે, અમારા જેટલા કાર્યકર્તાઓ છે ને એના અમારા પિતા તુલ્ય વડીલ છે, એની ખાલી હાજરી હોય ને તો એ અમારા માટે આનંદની વાત હોય છે. એટલે એને ક્યાંય જવું હોય તો અમે કહેતા હોય છે કે ભાઈ તમે બેસો તો અમને સારું લાગશે. આથી વિશેષ કોઈ વસ્તુ હોતી નથી. પણ ગોંડલની અંદર ગણેશભાઈ જીતી ગયા અને હજી ભવિષ્યમાં જીતશે એ વાત સનાતન સત્ય છે. આજ નહીં તો કાલ તમારે લોકોએ સ્વીકારવું પડશે.
અમારે સ્વીકારવા કરતા ગોંડલની જનતા સ્વીકારે એ વધારે સારું છે. મીડિયા તો મીડિયાનું કામ કરશે જ અલ્પેશભાઈ. ચલો, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.